નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના અધ્યાય ચૌદ વિશે વાત કરીશું, જેને ત્રિગુણ વિભાજન યોગ કહેવામાં આવે છે. શ્રીકૃષ્ણ આ અધ્યાયમાં માનવ સ્વભાવ અને સમગ્ર સૃષ્ટિને નિયંત્રિત કરનાર ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ વિશે ખૂબ ઊંડાણથી સમજ આપે છે. ત્રણ ગુણ શું છે? પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા આ ત્રણ ગુણો દરેક મનુષ્યમાં હોય છે. કોઈ વ્યક્તિમાં એક ગુણ વધુ હોઈ શકે છે તો બીજામાં બીજો. આ ત્રણ ગુણ છે સત્વ ગુણ, રજસ ગુણ અને તમસ ગુણ. એક સત્વ ગુણ શુદ્ધતા અને જ્ઞાનનો ગુણ. સત્વ ગુણ પ્રકાશ અને જ્ઞાનથી ભરેલો છે. જે વ્યક્તિમાં સત્વ ગુણ વધારે હોય છે તે શાંત હોય છે, સત્ય બોલે છે, સેવા અને ભક્તિમાં રસ ધરાવે છે અને મનથી પ્રસન્ન રહે છે. પરંતુ શ્રીકૃષ્ણ કહે છે કે સત્વ ગુણ પણ મનુષ્યને સુખ અને જ્ઞાનના બંધનમાં બાંધે છે. બે રજસ ગુણ ઈચ્છા અને કર્મનો ગુણ. રજસ ગુણ ઈચ્છા, લાલસા અને અહંકારથી જોડાયેલો છે. જે વ્યક્તિમાં રજસ ગુણ વધુ હોય છે તે સદા કર્મમાં વ્યસ્ત રહે છે, ધન, નામ અને પ્રતિષ્ઠાની ઈચ્છા રાખે છે અને અશાંતિ અનુભવતો રહે છે. રજસ ગુણ મનુષ્યને કર્મફળના બંધનમાં બાંધે છે. ત્રણ તમસ ગુણ અજ્ઞાન અને આળસનો ગુણ. તમસ ગુણ અજ્ઞાન, આળસ અને અંધકારથી ભરેલો છે. જે વ્યક્તિમાં તમસ ગુણ વધુ હોય છે તે આળસુ બને છે, અવિવેકી નિર્ણય લે છે અને સત્યથી દૂર રહે છે. તમસ ગુણ મનુષ્યને ભ્રમ અને અંધકારમાં ફસાવે છે. ગુણોની ગતિ અને પુનર્જન્મ. શ્રીકૃષ્ણ કહે છે, સત્વ ગુણમાં મરણ પામનાર ઉચ્ચ લોકમાં જાય છે, રજસ ગુણમાં મરણ પામનાર પુનઃ માનવ જન્મ પામે છે અને તમસ ગુણમાં મરણ પામનાર નીચ યોનિઓમાં જન્મ લે છે. ત્રણ ગુણોથી પરે કેવી રીતે જવું? શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે જે વ્યક્તિ સુખ દુઃખમાં સમભાવ રાખે, માન અપમાનમાં સમાન રહે અને ભગવાનમાં અડગ ભક્તિ રાખે, તે ત્રણ ગુણોથી પરે જાય છે. આવી ભક્તિ દ્વારા મનુષ્ય મોક્ષને પામે છે. અધ્યાય ચૌદનો મુખ્ય સંદેશ. શ્રીકૃષ્ણ આપણને શીખવે છે કે ત્રણ ગુણો આપણા જીવનને ચલાવે છે, પરંતુ ભક્તિ અને જ્ઞાન દ્વારા આ ગુણોના બંધનમાંથી મુક્ત થવું શક્ય છે. સમાપન. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને Like કરો, ચેનલને Subscribe કરો અને આ જ્ઞાન અન્ય સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.